હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન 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 હારે.
નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
જીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
ગજેન્દ્ર એટલે આપણે ભગવાનને કહીએ છીએ, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
ક્યાં ગયો? નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે. સિંધુ, સિંધુ એટલે સમુદ્ર. ભવસાગરની અંદર પાણી પીવા માટે આપણે આવ્યા. નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
પણ એમાં થયું શું? સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લઈ પછારે.
સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લઈ પસારે.
ગ્રાહ એટલે મગર, કાળ રૂપી મગર આપણા પગને પકડીને આપણને પછાડે છે. સિંધુ બીચ બચત ગ્રાહ ચરણ લઈ પછારે.
હો સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લઈ પસારે.
તમે જોજો, માણસ સૌથી પહેલા વૃદ્ધ થાય એટલે પહેલું શું જાય? હાલતો બંધ થાય, પગમાંથી જોર જાય. એટલે સમજી લેવાનું કે આ ગ્રાહે પગ પકડ્યો, મગરે પગ પકડ્યો. પગમાં દુખાવો ચાલુ થાય એટલે મગરે પગ પકડી લેવાનો, સમજી લેવાનું. કાળ એટલે મગર, ગ્રાહ કહેવાય. પછી તો હે ગોવિંદ હે ગોપાલ સિવાય ઉદ્ધાર જ નથી. હા, એને જ્યારે ગ્રાહ પગ પકડે અને પછાડે પછી શું ઘટના ઘટે? ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજદારે.
ચાર પ્રહર, છ થી નવ, નવ થી બાર, બાર થી ત્રણ, ત્રણ થી છ, આ ચાર પ્રહર. એ ચારે પ્રહર યુદ્ધ થાય. હા, અને જ્યારે યુદ્ધ ચાલુ એટલે સમય ફરે, એ યુદ્ધ શેનું થાય? ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો ગયો મજધારે.
નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
હાથ બંધ થઈ જાય, કાન કામ કરતા બંધ થઈ જાય, આંખ કામ કરતી બંધ થઈ જાય, પગ કામ કરતા બંધ થઈ જાય. પછી ઉપર બેઠો આમ જોવે ને કરે, નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
પણ જો સાચી ભક્તિ થઈ હોય તો અવાજ પહોંચે, નહીતર નામ પહોંચે. હા, જો સાચી ભક્તિ કરી હોય તો શું થાય? દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો વારે.
દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો ભારે.
આખી જિંદગી ભગવાનનું નામ લીધું હોય તો અવાજ પહોંચે, નહીતર અંતે નામે નીકળતું નથી. હે, ઉભા રહ્યો. એક દાદા પેલા ખાટલામાં, કોઈ રીતે જીવ જાય નહીં. ચાર છોકરા, બાપુજીને જીવ તકલીફ છે, જાતી નથી, કરવું શું? ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટરે કીધું ભાઈ એક ઇન્જેક્શન છે દસ હજાર રૂપિયાનું, એ આપી દઉં તો દાદાની છેલ્લી ઈચ્છા હોય એ બોલી દે એટલે જીવ છૂટી જશે. હવે છોકરા કે દસ હજાર રૂપિયા તો કેમ દેવા, બાપુજી તો જવાના જ છે, પણ દસ દેવા કેમ? પણ બાપુજી ક્યારના એ કે આમ જો જો કરે છે, એટલે એ કે કાંઈક ઈચ્છા બાકી હોય ન કરે નારાયણને કાંઈક બેંકમાં બેલેન્સ રાખ્યું હોય, ક્યાંક દાટેલું હોય ને આપણા ભાગ્યમાં હોય તો એ કે આપો. ચારેને કીધું મંજૂર? તો કે હા, અઢી અઢી હજાર રૂપિયા ચારે ભાગ પાડવા. તો કે બાર હજાર આપશું દસની જગ્યાએ, પણ તમે કરો. ઇન્જેક્શન આપ્યું. દાદા બોલ્યા, હે છોકરા, બોલે હા. મોટો ક્યાં છે? તો કે બાપુજી આ પગ પાસે ઊભો. નાનો? તો કે આ માથા પાસે ઊભો. વચલો ક્યાં છે? તો કે આ બાજુના હાથે. અને ત્રીજો? તો કે એ પાણી લેવા ગયો. તો દુકાને કોણ છે? જીવ ગયો. આને નો શબ્દ જાય દ્વારકામાં. અંતે ભક્તિ કરી હોય તો દ્વારિકામાં શબ્દ ગયો શોર ભયો વારે.
દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો ભારે.
અરે નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકાર.
નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
દ્વારિકામાં શબ્દ ગયો શોર ભયો વારે.
દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો ભારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લય સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
હે ગોવિંદ, અરે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે.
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 અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
હે ગોવિંદ, આ એકવાર માફ કરી દે, હવે ભૂલ નહીં કરું. આવું વારંવાર બોલીએ આપણે. દરેક યોનિમાં જીવ જન્મે ને એટલે દર વખતે ભગવાનને કહે હવે નહીં કરું, હવે નહીં કરું. પણ છેલ્લે ભગવાન તોય એમ કે જા જલસા કર, તોય છેલ્લે જાય ત્યારે હવે હું તને ઓળખતો નથી, પણ છેલ્લે મરવા જાય ને ત્યારે ભગવાનનું નામ યાદ કરવા આવે. અબ કે બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કે બાર પાર કરો નંદ કે દુલારે.
અરે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
અરે અબ તો જીવન હારે.
જીવન હારે.
અરે અબ તો જીવન હારે, જીવન હારે.
અબ તો જીવન.
દ્વારિકાધીશ કી.